વિજયભાઈના નિધનથી હું એમ માનું છું કે ગોંડલ અને ગોંડલ વિસ્તારને ખૂબ જ મોટી ખોટ પડી છે. વિજયભાઈ જે રીતે ગોંડલનું જતન કર્યું છે, જે રીતે ગોંડલના પ્રાણ પ્રશ્નો ઉકેલવાના જે રીતે પ્રયત્નો કર્યા, જે રીતે ઉકલી ગયા અને જેના ફળ સ્વરૂપે દાખલા તરીકે વાત કરું તો ગોંડલનું વેરી તળાવ, જે પીવાના પાણી માટેની જે અમારી કાયમી સમસ્યા હતી, સ્વર્ગસ્થ વિજયભાઈના નિષ્ઠાથી, એના પ્રયત્નોથી જે રીતે ગોંડલને પાણી મળ્યું એ તે સ્વર્ગસ્થનું હૃદયપૂર્વક આભાર માનું છું. જે રીતે ગોંડલની નગરપાલિકાને એક એને પોતિકાપણું ગણીને ગોંડલની નગરપાલિકાને જે લાખો કરોડોની ગ્રાન્ટ, લગભગ સો એક કરોડના road, sir Bhagwatsinh town hall કે જે જિલ્લાનો એક નમૂનેદાર ટાઉન હોલ છે, એવી રીતે ઘણી ઘણી યોજનાની વાત કરું તો વિજયભાઈએ ગોંડલને હંમેશા પોતાનો વિસ્તાર પોતાનો પોતાનું ગણીને ગોંડલના જે રીતે વિજયભાઈ સાચવ્યો છે એ રીતે હું વિજયભાઈને કહી દઈ ક્યારેય મારા જીવનની અંદર ભૂલીશ નહીં. વિજયભાઈના કાળ દરમિયાન ગોંડલને વિકાસની રીતે હું એમ માનું છું કે આવતા પચાસ વર્ષમાં ક્યારેય ખોટ ન દેખાય એ રીતના કામને અંદાજ આપ્યો છે, એ રીતે ગોંડલને વિકાસના કાર્યોની ગતિ આપી છે. જે રીતે વિજયભાઈએ મને પણ મારા જીવનની અંદર રાજકીય માર્ગદર્શન આપ્યું છે. વિજયભાઈ મને એક નાના ભાઈ તરીકે હંમેશા સ્વીકાર્યો છે. વિજયભાઈએ મને ઘણી ઘણી વાતનું રાજકીય રીતે માર્ગદર્શન આપ્યું છે. વિજયભાઈના કારણે હું જે કાંઈ છું, જે કાંઈ મારી કામ કરવાની પદ્ધતિ છે, એમાં મને વિજયભાઈનો મોટો ફાળો મળ્યો છે. વિજયભાઈ મને ખૂબ હૂંફ આપી છે, ગોંડલના આગેવાનોને ખૂબ આપી છે. વિજયભાઈના અવસાનથી, વિજયભાઈના નિધનથી હું એમ માનું છું કે વિજયભાઈના પરિવારને નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રને, સમગ્ર ગુજરાતને એક એક અદના નેતા તરીકેની જે ખોટ પડી છે. વિજયભાઈનો જે રીતે મિલનસાર સ્વભાવ હતો, જે રીતે એક નાના કાર્યકર્તાને પોતાના ભાઈ તરીકે સ્વીકારવો, એને માર્ગદર્શન આપવું, એને મોટો દેખાડવો, આ બધી બાબતોનું જો મૂલ્યાંકન કરવામાં આવે તો વિજયભાઈની ખોટ ક્યારેય પૂરાય એમ નથી. વિજયભાઈના આત્માને ભગવાન શાંતિ આપે. વિજયભાઈના પરિવાર ઉપર આવેલા દુઃખમાં પણ હું ઈશ્વરને પ્રાર્થના કરું કે એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ તમે આપો અને વિજયભાઈનો પરિવાર હેમખેમથી પોતાનું જીવન જીવે અને પોતાની હિંમત આપે એવી હું પ્રાર્થના કરું છું. સ્વર્ગસ્થના આત્માને હૃદયથી પ્રાર્થના કરું છું કે એમના આત્માને ઈશ્વર ખૂબ જ શાંતિ આપે. સૌનો આભાર.